સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે આવી ગયા છીએ આપણી ગૌશાળાએ. ત્યાં આપણે બંસી પાસે આવી ગયા. બંસીને જો બહારથી અમે ખવડાવીએ, કેમ કે બી અંદર જો આપણે ખાવાનું દઈએ ને તો ઓલી બીજી બધી ગાયો ખાય ને આને ધક્કો મારે ને મારે ને એટલે આ બિચારી ખાય નહીં, ભોળી ગઈ છે અમારે. એટલે બહારથી એને ખવડાવીને અત્યારે જો ખાઈને ઊભી નિરાતે. તો મેં કીધું લાઈક બંસીને મળતી આવું. અમારે બંસીને જો કેવી હે, રૂપારી હે ને અમારે બંસીને. જો એક હમણાં જ બચ્ચું આવ્યું છે, વાછડો આવ્યો, એમના મમ્મી ઓમ રાખ્યું છે. એ આના જેવો જ અસલ છે. અને આજે પાછો અમાર સોનલ ગૌ માતા છે ને, એને પણ એક આજે વાછડી એવી છે, એનું નામ ગોરી રાખ્યું આપણે. એ પણ બહુ મોટી ને જો દેખાવમાં મોટી ને સરસ આવી અમારે. રાતે જન્મ થયો. જો કેવી છે અત્યારે આ કાળી દેખાય છે, પણ છે આ આપણે સોનું જેવી જ છે. જો અહીંયા અમારે જયેશભાઈ ને બીજા એક ભાઈ, જો એક ગાય અમારી વંદના છે ને એને દોવે. એ દૂધે બહુ સારી ગાય છે અને દૂધે બહુ ઘાટું, ભેંસ જેવું દૂધ છે એનું, ને દસ લીટર જેવું દૂધ કરે. જો બે જણાને દોવે ને ત્યાં માંડ દોવાઈ રહે એવી છે. તો જો હવે પીહુબેન ગ્લાસ લઈને આવી ગયા દૂધ પીવા. એને પપ્પાને કે દૂધ મને દોઈને પછી મારે લાઈવ દૂધ પીવું છે. અમારે પીહુબેન એ જો રોજ ગ્લાસ લઈને આવે ને ગાયનું દૂધ પીવે. એ કાચું દૂધ તો બહુ સારું ગાયનું. જો કેવી પીવે.